દહેગામ તાલુકામાં હાલીસા કેળવણી મંડળ દ્વારા ગામના શિક્ષક પી. ટી. ઠાકોરનો નિવૃત્તિ સમારોહ યોજાયો. દહેગામ તાલુકાના હાલીસા ગામના વતની અને નાંદોલ ગામની પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ નિભાવનાર પ્રતાપસિંહ ઠાકોરનો નિવૃત્તિ સમારોહ યોજાયો હતો. હાલીસા ગામની સ્વસ્તિક હાઈસ્કૂલમાં યોજાયેલ આ સમારોહમાં ગામની શાળાની બાલિકાઓ દ્વારા પ્રાર્થના વિથ સ્વાગત ગીતથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. હાલીસા ગામમાં ખેડૂત પરિવારમાં જન્મેલા પીટી ઠાકોરે ગામમાં પ્રાથમિક શિક્ષણથી લઈ ઉચ્ચ શિક્ષણ અમદાવાદમાં મેળવી 19 વર્ષની ઉંમરે શૈક્ષણિક સેવાની શરૂઆત પાટણ અને મહેસાણા જિલ્લાના મરદાનગંજ ગામની પ્રાથમિક શાળામાં કરી હતી. ત્યારબાદ સાબરકાંઠા અને ગાંધીનગરની ચેખલાપગી પ્રાથમિક શાળા તેમજ છેલ્લે નાંદોલમાં ઇન્દિરાનગર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે સેવા બજાવી હતી. પીટી ઠાકોરની જો વાત કરવામાં આવે તો શિક્ષણ કાર્યોની સાથે સાથે બહુવિધ ક્ષેત્રોમાં અજવાળું પાથર્યું છે, જેમાં દહેગામ તાલુકા શિક્ષણ સંઘના અધ્યક્ષ, શિક્ષણ મંડળના ઉપાધ્યક્ષ, ક્ષત્રિય સમાજની 3000થી વધુ દીકરીઓને સમૂહ લગ્ન સમિતિના કન્વીનર તરીકે પરણાવી છે. હાલીસા ગામમાં સરળ સ્વભાવ, સરળ નેતૃત્વ, એક કાર્યકર તરીકેની શૈલીથી છેક દહેગામ તાલુકામાં નામના મેળવનાર પીટી ઠાકોરનો નિવૃત્ત સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનોમાં અમદાવાદના પૂર્વ સાંસદ હસમુખભાઈ પટેલ, દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, ગાંધીનગર જિલ્લા અધ્યક્ષ અનિલભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય કામિનીબા રાઠોડ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન ઇન્દ્રવર્ધન પટેલ, શિક્ષણ અધિકારી ગાંધીનગર પિયુષભાઈ પટેલ તેમજ દહેગામ તાલુકાના રાજકીય આગેવાનો, કાર્યકરો, શિક્ષકો, ગામના સેવા સહકારી મંડળીના સભ્યો, ગ્રામ પંચાયત સદસ્યો તેમજ સરપંચ અને ગામના લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.